નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ કુમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છીએ મોદી સરકારની ખાતા ફાળવણી થતાં જ સાથે કર્મચારીઓને માટે બેસાડશે આઠમા પગાર પંચ બાબતે. જાણો નવા પગાર પંચમાં કેટલું વધશે, વિવિધ ગ્રેડ વાઇઝ પગાર યોજના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જાય. ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી તેમ પેન્શન બાબતે, પગાર બાબતે હરેક માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, શું કર્મચારીઓ ટૂંક સમયમાં નવા પગાર પંચનો લાભ મળશે? ડીએ વધારા સાથે લઘુત્તમ વધારે વધશે, લઘુત્તમ પગાર વધશે, ફિટમેન્ટ ફેક્ટર આટલો ડીએ વધારાથી પગાર વધશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર લગભગ એક કરોડ બાર લાખ કર્મચારીઓની પેન્શનોના માટે સારા સમાચાર છે. નવી સરકાર બન્યા બાદ તેમના પગારમાં મોટો વધારો જોવા મળી શકે છે અને આ માટે કર્મચારી સંગઠન નવા પગાર પંચની રચનાની માંગ કરી છે. કર્મચારીઓના સંગઠન મુખ્ય મુદ્દો મોંઘવારી ભથ્થા સાથે સંબંધિત છે. હાલમાં કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકા છે. કેન્દ્ર સરકારના નિયમો અનુસાર જ્યારે મોંઘવારી ભથ્થું પચાસ ટકા સુધી પહોંચે છે ત્યારે તે ઘટાડી શૂન્ય થઈ જાય છે. તેથી કર્મચારીઓ સંગઠન ઈચ્છે કે સરકારે નવા નવા નિયમો પણ જાહેર કરે અને જે મોંઘવારી ભથ્થું પચાસ ટકા થઈ જાય છે, સાથે સાથે જે સરકાર પર પગાર પછી રચના કરે જે તમામ પગારનો વધારો લાભ મળી શકે છે. અનુસાર છે જ્યારે મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા સુધી પહોંચે છે ત્યારે તે ઘટાડી શૂન્ય થઈ જાય છે. તે કર્મચારી સંગઠન ઈચ્છે છે જે સરકાર નવા પગાર પછી જે રચના કરી શકે છે. આ માંગને ટેકો આપતા નેશનલ કાઉન્સિલ ઓફ સ્ટાફ સાઇડના ઓલ ઇન્ડિયા એમ્પ્લોઈઝ ફેડરેશન નવી સરકાર પાસે નવા પસાર પગાર પંચની રચના માંગ કરવાની તૈયારી કરી રહી છે. Indian railway technical supervisor organisation આ અંગે સરકાર પત્ર પર લખ્યો છે અને જો સરકાર આ માગણી પૂરી કરે તો એક કરોડ બાર લાખ કર્મચારીઓને પેન્શન ધારકો મોટો લાભ મળશે. ગયા પગાર પંચમાં સરકારે કર્મચારીઓ માટે લઘુત્તમ વેતન બે પોઈન્ટ સાત સત્તાવન ટકા ઘણો વધારો કર્યો હતો. મૂળ પગાર વધારીને અઢાર હજાર રૂપિયા કર્યો હતો. જો નવા પગારની પંચની રચના કરવામાં આવે તો ફિટમેન્ટ ફેક્ટર વધીને ત્રણ પોઈન્ટ અડસઠ થશે. આ સાથે લઘુત્તમ વળતર છવ્વીસ હજાર રૂપિયા થઈ શકે છે. જોકે તે અમલ એક જાન્યુઆરી બે છવ્વીસથી લઈ શકે છે. આ અંગે હજુ કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. જો કે કેન્દ્ર સરકારના ભૂતકાળમાં ઘણી વખત સંસદમાં નિવેદન આપી ચૂકી છે. આગામી પગારમાં પંચને લઈને હાલમાં કોઈ વિચાર નથી, પરંતુ કર્મચારી યુનિયન સાથે માંગ બાદ સરકાર તેના પર વિચાર કરવો પડશે. અને જો નવા પગાર પંચની નવા પગાર પંચ રચનાથી કર્મચારી મોટો રાહત મળશે અને તેમના પગાર પર મોટો મોટો વધારો જોવા મળશે. તેથી કર્મચારી સંગઠન આ માંગ વાજબી જણાશે. સરકાર આ અંગે ગંભીરતાથી વિચાર કરવો જોઈએ અને તે કર્મચારી હિતનો ધ્યાનમાં રાખીને નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, આ આપણે thank you very much.